ભાઈ ખાલી દસ દસ રૂપિયામાં ભાઈ. ગરમ મસાલો ને મીઠો મસાલો આવી જાજો ભાઈ ને. આ ખાલી વીસ વીસ રૂપિયામાં ભાઈ. સ્વેટર મળે, સ્વેટર ભાઈ. ભાઈ આ નદી છે, આ બધી બજાર છે. તમે જો આ બધી સામે ને સામે વિક્ટોરિયા પુલ દેખાય છે. જો જે રાજકોટ તરફ જાય છે, વિક્ટોરિયા પુલ છે. એને બાજુમાં જ આ બજાર ભરાય છે. મસ્ત મજાની નદી છે. જો ગરમા ગરમ ફ્રેમ્સ શું ભાવ છે? જો હમણાં હમણાં કમ્પ્લીટ થઈ જશે.
તમે તારે ભાઈને બતાવેલો ધૂળમાં
જો ખાલી બે મિનિટમાં કમ્પ્લીટ થઈ જાય ગરમા ગરમ ફ્રાઈસ. અને વગર તેલની હો ભાઈ, ખાલી રેતીમાં જ છે બને છે. જો હા, રેતી ઓર નમક. જો જો હરતા ફરતા એ ગાયત્રીના ખમણ.
હાલો, ગાયત્રી વાળાના ગાયત્રી વાળાના સરસ ઢોકળા, સરસ મજાના હો, ખાવાની મજા આવી ગઈ ના ભાઈ.
હા, એ પણ તમને બજારમાં મળી જશે.
તમને માર્કેટમાં આ વસ્તુ તમને બસો, ત્રણસો, ચારસો થી ચાલુ થાય. કંપની તરફથી તમને દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયામાં મળશે. આ કોઈ મામૂલી વસ્તુ નથી બેન, તમને પણ માર્કેટમાં મળશે. America, China, U S A, London, Casio, Paris, South Africa, Hong Kong, Indonesia, Malaysia. બોલો ભારત માતા કી જય.
બચ્ચો થારી બચ્ચા, થારી બચ્ચો, એ ખારી બચ્ચા, ખારી બચ્ચો.
આ જો પચાસ રૂપિયામાં કેવા મળે આ બાજુ, વીસ રૂપિયામાં જો
ને જો આ મિત્ર પેન્ટ લઈને બેઠા છે. શું ભાવ છે ભાઈ? શું છે પેન્ટ નો ભાવ?
સોના બે પચાસ.
સોના બે, ખાલી પચાસ ના એક, સોના બે. આવી જાજો જો ભાઈ પાસે રવિવારે.
Run run.
Plane પાટલું ખાલી જો આનો નજારો, તમે નજારો જોઈને એમ કે આના બસો દેવા હારા હો.
તમે બજારમાં રખડી રખડીને થાક્યા હોય, નાસ્તાની ઈચ્છા થાય ને તો આજે બાજુમાં નાસ્તો છે, કપડા લઈ લ્યો. પછી બાજુમાં પાણીપુરી છે, નાસ્તો અહીંયા ગરમા ગરમ ઘૂઘરા, સમોસા, પકોડા બધી વસ્તુ બને છે.
તમને ચાવલ બતાડું, ચાવલ બિરયાની બતાડું. હાલો,
હા, જો મિત્ર નાસ્તો કરવા આવ્યા છે બજારમાં.
જો ફ્રૂટ પણ આવી ગયું છે. જો
જો થેલી ખાલી
કાકા, ચેરી નો શું ભાવ છે?
વીસ રૂપિયા જો.
વીસ રૂપિયા. ખાલી વીસ રૂપિયામાં ચેરી નો બોક્સ છે. જો ખાલી વીસ રૂપિયામાં ભાઈ, લાલ ટમેટા જેવી છે લાલ ચટક ટમેટા આવી ગયા છે ભાઈ.
આવા લાલ ના મીઠા ક્યાં જોવા ના મળે. લાલ ના મીઠા જોવા
એ પણ તમને બજારમાંથી મળી જાય. એની ડીશ એ તમને અહીં મળી જાય.
અમારા ભાઈ આપણે હાલો બાજુ આવો.
જો
હા, આ નદીના પદ નદીના પદ પાસે રવિવારની બજાર ગુજરી બહુ સારી ભરાય છે, બરોબર. પછી.
એ ખાલી જોવો ખાલી, એ પચાસ સો રૂપિયામાં મળી જાય એવા કપડા તમને ક્યાંય ના.
પાણીની મોટર જો એ તમને બબ્બે એક લાખ હજાર.
હજાર રૂપિયા ચાલુ મોટર હોય.
શું ભાવ છે વડીલ મોટરનો? ખાલી બે હજાર માં ચાલુ કન્ડિશનમાં ખાલી બે હજાર માં પાણીની મોટર મળી જાય. જો એ જામનગરની રવિવારીમાં આવી જજો લેવી હોય તો.
ફોન દેવાનો છે.
ખાલી પંદરસો માં.
પંદરસો માં
ફોર જી ફોન ખાલી પંદરસો માં હો ને એ તમારે જામનગરની રવિવાર ચાલુ કન્ડિશનમાં, ચાલુ કન્ડિશનમાં
ચાલુ કનેક્શન, ચાલુ કનેક્શનમાં પંદરસો રૂપિયા.
આ જો ફોન ખાલી સાતસો રૂપિયામાં હે.
લ્યો આઈપેડ ખાલી ત્રણસો રૂપિયામાં ચાલુ મળી જશે.
હા, ચાલુ ફોન હે.
સિન્ટેક્સ ના ટાંકા જુઓ.
તમે દુકાનમાં લેવા જાય તો મિસ્ત્રી તૈયાર મજબૂત ટાંકા.
હા જો
આ લઈ લો પાના પકડવાનું ખાલી
જો ભાઈ, સાયકલો સાયકલો આવી ગયો હજાર હજાર માં, હજાર હજાર માં.
હજાર રૂપિયા થઈ.
શું વાત છે, હજાર રૂપિયામાં સાયકલ મળી જાય.
ટાંકીના બારસો રૂપિયા.
બારસો રૂપિયા સિન્ટેક્સ ની ટાંકી.
રવિવારના રવિવારમાં સસ્તો માલ મળે હો, ક્યાંય ના મળે.
સાચી વાત.
સાયકલો એવા જયારે બાપા હજાર રૂપિયા છે.
જો આ ભાઈ પર ખરીદી કરવા આવ્યો, શું લીધું ભાઈ દિલ?
આપણે આ જેકેટ લીધો છે, બહુ સરસ મજાના જેકેટ છે, પચાસ પચાસ રૂપિયામાં.
હા, પચાસ રૂપિયામાં. જો
શિયાળામાં કામ આવી જાય એવા છે.
રૂમાલના ભાવમાં જેકેટ મળી જાય ને, મસ્ત છે.
જેકેટ મળે આ.
આ તમારે સાયકલો લેવી હોય તો આવી જાજો.
જો તમે જાકેટ નો સીન જોવો.
જો
સાયકલ હજાર હજાર
આ લેડીઝ સાયકલો છે, ખાલી હજાર હજાર રૂપિયામાં છે.
હજાર નો પૈસા વસૂલ.
લેવી હોય તો આવી જાજો જામનગરની રવિવારે. નવે નવા જો ફર્સ્ટ ક્લાસ
જો આ બાજુ
જામનગરની રવિવારે હો ભાઈ, કાંઈ ઘટે નહીં, કાંઈ ન ઘટે.
અત્યાર તો એવી રવિવારી છે અમારી.
જો
આ બાજુ નવે નવા ભાઈના ભાઈના નો ભાવ ભાઈ.
જો આ દરવાજા વુડન ના
આ જો આ તેત્રીસો વાળો દરવાજો, અઢારસો વાળો દરવાજો.
તેત્રીસો છે, અઢારસો છે, ચાર હજાર,
ઉભો ચાર હજાર નો એ પચાસ
ચાર હજાર,
પંદર મહિના તો બે હજાર નો થઈ જાય એવો ડેલો અમારો.
ચાર હજાર નો ડેલો છે. દરવાજા છગનભાઈ દરવાજા વાળા.
સગનભાઈ દરવાજા વાળા જોઈ લો ખાલી ભાઈના તો મજબૂત ભાઈના ફાટકના તમે તારે પટ્ટી પાટી મારે તો તૂટે નહીં.
શું ભાવ છે વડીલ? પંદરસો રૂપિયામાં છે.
જો દોઢસો વાળા બસો વાળા
ટેબલ નો શું ભાવ છે વડીલ?
સિપાહીનો હું ભાવ?
જો મસ્ત ટેબલ આવી ગયું. શું ભાવ? ફોર વ્હીલ ના આઠ હજાર છે. ચાલુ કન્ડિશનમાં છે વડીલ? ચાલુમાં બરોબર, વર્કિંગ કન્ડિશનમાં આઠ હજાર માં લેવી હોય તો આવી જાજો જામનગરની રવિવારીમાં. જો વેચાશે નહીં તો આવતી રવિવારીમાં મળશે. રવિવારે અને રજાઈ પણ મળે છે તમને નવે નવી.
હું ભાવ?
હવે આ બાજુ દરવાજા છે મકાનના. જો ફર્સ્ટ ક્લાસ દરવાજા તમને મળી જશે.
કબાટ મળે રાખવાનું બધું મળે ભાઈને જોઈ લો.
કબાટ બબાટ આ બધા દરવાજા.
જોઈ લો, મીણબત્તીયા મળે આ બાજુ.
જો આ બધી જૂનવાણી વસ્તુ તમને પિત્તળની આવી તમને મળશે નહીં હવે, એ તમને જામનગરની રવિવારીમાં મળી જાય. કાચબો લીધો છે પિત્તળનો. કેટલા લીધો કાકા?
પંદરસો.
જોઈએ છે. ફોર વ્હીલ પણ સામે છે.
સામે ફોર વ્હીલ જો, ફોર વ્હીલ નો હું ભાવ ભાઈ?
જો જીપ હો ભાઈ,
બસો રૂપિયામાં જો ચાઇનીઝ તમે વજન વાળી ત્રણ ચાર કોકરિયા અંદર આવે.
જો બસો રૂપિયામાં ચાયણી જો
આવી ચાઇનીઝ કોઈને નહીં જોઈ હોય.
જોરદાર. અમારા આ ભૂમિઓ છે બજારની જામનગરની રવિવારીનો. જો જાણ જો આ બધી વસ્તુ બતાવે છે. જો ચશ્મા, જો ગાડી, જો ફોર વ્હીલ, ફોર વ્હીલ હો ભાઈ.
પંદરસો માં આવી મોટર
ફોર વ્હીલ પર તમને મળી જાય ભંગારના ભાવે જામનગરમાં. ખુરશીઓ છે,
ખુરશી જોઈ લ્યો, ખાલી બનાવી એટલે એક નંબર થઈ જાય આપણે.
બસ ખાલી ભરવાની જ છે, બેહવાનું છે ભરીને.
આ બોર્ડ વીસ વીસ ત્રીસ ત્રીસ રૂપિયામાં નવે નવા ચાલુ.
આ બધા ઇલેક્ટ્રિક બોર્ડ છે બધા. યો મિક્સર પણ મળી ગયો કાકા, શું ભાવ છે? યો મિક્સર મળી જાય તમને હો જામનગરની રવિવારીમાં
મિક્સર નો શું ભાવ? ચારસો રૂપિયા ચાલુ મિક્સર મળે.
ચારસો રૂપિયા મિત્રો મિક્સર મળી. જો ટર્બો પાવર વાળો ભાઈ, મહારાજાનો.
જો તમે ચાઇનાની તો ગેરંટી આવે.
મસ્ત મજાનો શર્ટ છે, ખાલી ચાલીસ પચાસ રૂપિયા ભાઈ.
તો જો હોન્ડાના બાપુ મળે,
જો આ લેપટોપ આવી ગયા ભાઈ. જો આ બધી પારસી લેપટોપ છે, ટાયર છે, જો એના કવર, જો ખજાનો છે ને, નવા ને જૂના ને બધે મોડેલ ના મળી જાય તમને કવર પણ.
મોટી બારી મળે, પેલા મળે, દસ રૂપિયામાં શરબત મળે. દસ દસ રૂપિયા વીસ વીસ રૂપિયા
ને ખાલી દસ દસ ને વીસ વીસ માં જો આ બધા. જો
મેં જોઉં તો એમ કહું કે વાહ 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 આવું મળી જાય.
જો લચ્છી ને શરબત પણ મળી જાય હો તમને ગુજરી બજારીમાં
તમે જોઈ લ્યો ખાલી.
ખાલી પચીસ રૂપિયામાં, વીસ રૂપિયા લ્યો.
બનાવો હોય તો બનાવીએ છીએ. ના, અને ખાલી તમે એકલો સીન જોવો જામનગરની બજારનો ફેમસ જોઈ લ્યો ડેલો આમેરી હોય ફેમસ ફેમસ ડેલો.
હાલો મિત્રો, જોતા જાઓ જામનગરની રવિવારીમાં, જોતા જ જાઓ. જો એમાં જો તો ખરા, આ રૂમાલના ભાવે કપડા ખાલી દસ ખાલી દસ રૂપિયા.
ના જો એનો જીવ બળે પેલાના પેટ ખાલી ખાલી દસ રૂપિયા હો, દસ રૂપિયામાં મળો ભાઈ.
જો તમને દસ રૂપિયા અત્યારે માર્કેટમાં રૂમાલ ના મળે, આ રવિવારીમાં દસ રૂપિયામાં શર્ટ મળે. આમ તો જો તમે જોઈ લ્યો, આ ગરમ ઠંડા બધા આ કોટ
દસ રૂપિયામાં ગરમમાં મળે, દસ રૂપિયામાં પેટ, દસ માં શર્ટ.
આ દસ લો ભાઈ
હા, પૈસા જો
જો પંખો
પંખો,
ખાલી ખાલી પાંચસો રૂપિયા, ખાલી પાંચસો માં પંખો જોરદાર.
ખાલી પાંચસો રૂપિયામાં પંખો.
આ
વાહ રે વાહ, જો
હા હા, સસ્તા ભાવ.
પિત્તળની બંગડી દસ રૂપિયા,
જો, હા જો મોબાઈલ ખાલી સો રૂપિયા, સો માં મોબાઈલ જો સો માં તમે લેવા કેટલા મળ્યા?
કે કે ભાવ સો રૂપિયામાં મોબાઈલ મિત્રો, જો સો રૂપિયામાં બારસો પંદરસો નો મોબાઈલ જામનગરની રવિવારીમાં આવી જાવ, સો રૂપિયામાં
ખાલી સો માં, ખાલી સો રૂપિયા. હા, સો રૂપિયા.
આ પાઇપના ચાલીસ રૂપિયા.
મોબાઈલ મળી જશે. જો
હા જો મોબાઈલ બેટરી જો હાર બાર જો આમ જોરદાર મળી જો.
હાર પણ મળી જાવ ભાઈ, પણ સોનાના નથી.
હા, માર તમે જો સોના તમે તમે થોડું તમે સમજો, જો ખાલી થોડું.
એ સોના પાણી આવતા. જો આમ તો જો, પણ સોનાને આટલી એવો છે હાર.
હા હા સુનિલ, હા સીન લેવા હોય તો રવિવારીમાં મળે શું બધું.
આ તમને જામનગરની બજારમાં સસ્તો અને સારો રવિવારીમાં મળશે. જો આ મેં વડીલે બતાવે છે, ખરીદવા આવ્યા છે.
આ જો સોના જ મળે,
જો આ બધું જામનગરની રવિવારીમાં સોનું પણ મળે, જોનું જોનું સોનું.
મળે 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 બધું મળે.
મોબાઈલ આવી ગયા છે. જો આ બધી ઇલેક્ટ્રિક વસ્તુ મળી જાય જામનગરની રવિવારીમાં. બાળકો કેમ છો?
મજામાં.
મજામાં ને?
મજામાં કેવો ક્યાં?
રવિવારીમાં આવ્યા?
મજામાં.
મજામાં મજામાં જ રહેજો. અચ્છા, દરવાજા મળી જાય તમને જૂના સેકન્ડ હેન્ડ દરવાજા. આ બધી જો વસ્તુ તમને ખુરશી ટાંકી છે. કાકા હું વેચો?
આ ભાઈને લઈ લો.
હા રહ્યા ભાઈ.
દર રવિવારે આવે છે ભાઈ.
<laughs> ભાવ પૂછવા લેવા. <laughs> ફેન ભાઈ ફેન હો ભાઈ, ચાલુ છે? ચાલુ છે? બંધ? બંધ છે ભાઈ. જો ખાટલે પણ મળી જાવ તમને ભરેલા તૈયાર, બસ લઈને સુવાનું જ છે તમારે. જો સોફા સેટ. તમારે ધનજીભાઈ ધનજીભાઈ લેવા છે?
રવિવારીમાં આવ્યા કંઈક લેશું વળી અમારી કંઈક સારું સારું, કોઈ સારું સારું લેશું, આમાં બાજુ સસ્તું ભારી જડે.
હા જો જાણશો જો આ નાની ગાડી પણ છે. જો બોલી ને ભાવ તમતાર બે ચાલુ ચાલુ.
ચાલો તો મિત્રો, તમને જામનગરની રવિવારી માયણી વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને નવા મિત્રો ચેનલમાં પહેલી વખત આવ્યો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, બાય બાય, મળી.